ગુડ મોર્નિંગ ચકલીબાઈ. આજ મોસમ બડા બેઈમાન હે, બડા બેઈમાન હે આજ મોસમ. વાવ, રિયલી આજે વાતાવરણ બહુ જ કંઈક અલગ લાગે છે. જુઓ તો ખરા, સવાર સવારે. આજે અમારા ઘરનું સિક્રેટ, રસોડાની બહાર ચકલી ઘર.
હમ.
અમારે બહુ લાઈટ જાય હો સવારે સવારે.
હા.
શું હું બગાડા?
મને બ્રશ કરવામાં દેખાતું નથી.
બાડી શું અમે
ચશ્મા નતા પહેર્યા ને એટલે. એ ધુમ્મસ છે બહાર.
મસ્ત જ છે ને તે.
મસ્ત છે.
જોઈ લીધું મેં, વિડીયો લઈ લીધો. આ પેલો અમારો હોલ, ચૂલે પે તો બહુત બડા કાંડે.
ચા નહીં પીવું.
ઉગતા મુઢાનો સૂર્ય ઉગે એમ તો
ના. પૂર્વ સાઈડ.
પૂર્વ સાઈડ બરોબર. આમ અજવાળું આવે, આમ તડકો આવે,
સૂર્ય ઉગે ને એ સાઈડ આપણો દરવાજો.
એટલે એવું થાય.
અજવાળું આવે ને વહેલું છે.
હા,
હું ચા નહીં પીવું.
તાર પી ગયો, આમાં તો પીવું રે.
ના, મન નહીં ગમતું મને.
જોર આવે છે સવાર સવારે.
હમ.
મૂકી તો દીધી, ઉઠાવવાનું એ ઉઠાઈ ગયો ને તો બીજા ઊંઘ આવતી
શું ખાવું?
જે હોય વાંધો નહીં. બે જણા ખાવાનું સવાર સવારે
શું વળી?
વાટકો ભરીને ચા શું થયું?
અરે,
હા, ચા વળી નાખી.
દૂધ.
રસ્તામાં છે કોણ વળી? હા,
ભાખરી છે.
આ પણ બરોબર નહીં આવી.
કડક નહીં એટલે પોચી સારી હતી.
તું લાવી ને એટલે
જેવી હતી એવી જ હું લાવી છું, કંઈ અલગ નહીં લાવી.
હું તો આવો મસ્ત.
મેં જાતે નહીં બનાવી. તમે લાવો એ તમે બાર બરેલી લઈને આવો તમે.
ચા તો પી લીધો. રવિવાર છે પણ તૈયાર થઈને જવું તો પડશે.
પ્રકાશ બધા જોઈન થઈ ગયા હતા લાગે તમારે.
એ હોય જ ને.
મસ્ત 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 લાગે વાતાવરણ આજે. તડકો છે ને એટલે.
તડકો ને તડકો તો લાગ્યો. કોણ ગાય ગીત
ખબર નહીં કોણ ગાય છે.
છોટી છોટી
ચકલીઓ આવી હતી ના જતી રહી બધી. ક્યાં બેસી ગઈ ચકલી?
ભૂતને જોઈને નાખી દે ચકલી.
Very funny,
તું ધ્યાન કીધું
very funny. એ કે મૂન બાપુ જઈને લગાવી દે, કોઈને લઈ ના જાય, લગાવ્યું નહીં, કશું નહીં, ખાલી બોલવાનું જ બસ, કરવાનું તો કશું નહીં. બક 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 નક્કી કરવાનું, આ કર દો, પેલું કર દો. કશું કર્યું હોય કદી જિંદગી મારા વગર તમારું એક કામ થયું?
તા કોણ થા બાપા
હું કહું ત્યારે જ તમારું કામ થાય.
એવું?
હા, સાચી જ વાત છે, એમાં એવું નહીં કહેવાનું પડે.
આ તો તું લગાય લગાયા બા લગાવ્યું તો ચકલી તો લીકેજ થઈ જઈ હતી.
હા, તો હું તો લગાવડાવી દે, ખબર હે? લાવો નંબર, જો ના લગાવડાવી દે તો મને કહેજો. આ બીજે બહુ ઊંચું ના રાખતા હો.
હા, પાઇપ નીચે.
હા હા, ભલે એટલે ચાલશે.
તૈયાર થઈ ગયો છું, હવે જઈશું ઓફિસ. થોડો સામાન લાવવાનો છે ઇલેક્ટ્રિક ગીઝરનો, ગીઝર ફિટ કરવાનું નવું લાવે એટલે લેતા આવીએ જઈ. રાતે ફિટ કરવા આવશે ભાઈ. ભાઈ ઘરેથી નીકળો એટલે ટ્રાફિકમાં તો હેરાન થવાનું થાય જ છે હો. શું કેવું તમારે બધાને કહેજો મને. એ એ ઉભો ઉભો. એ આવી ગયા,
મારે હાઈવે દૂધ લેવા જવું હતું ને, સ્ટાફ બસમાં મારે આવે એટલે વહેલો નીકળ્યો.
બરાબર. શું કેવું લે આ કૂતરાઓને મારા આવું થાય તમારે? જોજો ધીમા ધીમા ફરીથી બગાડ્યું હો કૂતરાઓએ. આને કૂતરાઓને પકડી પકડીને ધોવા પડશે. જો આખું કુંડું જો ના, આ કુંડા ને જડે, બીજા એક એક કુંડા નહીં કૂતરું. ચમ એવું? આ કુંડું મારે બદલી દેવું પડશે. અરે હાલે ત્યાં કરો હેડો. તું એ કંઈક અલગ કર, ચૂઝ કરો. આટલી બધી વાર ચૂઝ કરો. હાથ લાવ. Welcome. જાઓ, આવી ગયા છે હેલ્પ કરવા. તો સાહેબ આ ભરવાનું છે, કૂતરાએ કર્યું, શું કરીશું?
ભરી દઈએ. कैसा भरવાનું है?
સુપડી લેતો આવ્યો અંદરથી.
तेरे को मैं छोड़ूंगा नहीं।
કુત્તે કો નહીં છોડી કે બગાડ તો નહીં કઈ. વાહ, કોન્સન્ટ્રેટ કરો નકર ઢળી જશે હો.
તેલ અને તેલની ધાર, ચા અને ચાની ધાર.
આમાં બે મોટા આવશે અને આ
ચાને ચાની થા લાય લાય હો,
એમ જ
તો આપણે ફેમસ થવાનું. શું લાયા બીજું? આવું લાય સિંગ ભજીયા, ગોપાલના સિંગ ભજીયા.
સિંગ ભજીયા લાવે. સિંગ ભજીયાનો કોઈ વિકલ્પ જ નથી.
ચીયર્સ.
તમારે ઘરે લગાવી હોય કહેજો, લગાવી દે. પ્રોફાઇલ લાઇટ છે મિત્રો. પ્રોફાઇલ લાઇટથી શું થાય? ચમક આવે, ચહેરે પે ચમક आता है, સારું લાગે. લાઇટ લગાવી દીધી છે. હવે ચાલુ કરીને જોઈએ કે પ્રોફેશનલ લાઇટ છે તો ચમક આવે છે, ગ્લો થાય છે ફેસ ઉપર. આ પ્લગ છે, પ્લગ લગાવી દઈએ. યસ, એ સ્ટાર્ટ કરી. યસ યસ, પડ્યો. સી, પ્રોફેશનલ લાઇટ. હા યાર, જો આવી ગયા છે મારા પરમ મિત્ર ધર્મેશભાઈ, સુશીલભાઈ.
આ રીએ.
કેવું છે ધર્મેશભાઈ, મજા હા ને લાઈફમાં? કેવા હશે લાગે, મજા નીકળી જાય લાગે, મજા નીકળી જાય લાગે.
મજા આવે તો જ હશે. પેલું યાર મને ગીઝર લાવ્યો હોય તે ગીઝર ફિટ કરી આલ ને યાર. ગીઝર વાળો થોડો. અલ્યા પણ એમાં શું કરવાનું હોય? એક કિલો મારવાનું, લટકાવવાનું હોય.
કિલો મારી લટકાવવાથી ગીઝર ચાલુ થઈ જાય, પાઇપલાઇન નહીં લગાવવાની. પાછા ફૂલ જો છે ને મસ્ત એ જો પેલા
આપણે જો વસ્તુ ના હોય ને તો શું?
મોબાઈલ પાડતો જવું છે બસ. ધર્મેશભાઈ કોક તો બોલો બે શબ્દો જતા જતા.
ના ના, કોઈ નહીં કહેવું.
આવું એમાં ભાઈ મિત્ર, પરમ મિત્ર,
અમને એડ કરજો.
ટાઈમ્સ ઓફ કડી વાળા છે. કડીમાં કોઈ પણ જાહેરાત આપવી હોય તો આમને મળવું.
અમને મળો.
ટાઈમ્સ ઓફ કડી, ધર્મેશભાઈ, જૂનાને જાણીતા, કડીમાં પ્રખ્યાત. પ્લેમફ્લેટ છાપું કોઈ પણ હોય, જાહેરાત કરવી હોય કડીમાં તો આમને મળવું. કેમ ભાગો, ઉભા તો રહો, કોઈ નહીં તમને.
હા, જે ફોટો ફોટો વિડીયો બનાવે.
ગણપતિ બાપ્પા મોર્યા. આજે અમારે કડીમાં ચાલુ છે ગણપતિ. સોરા ગોટ તો વણઝારી ચૂડલો વીણવાર, એ છોરા કયો ગયો ગયો તો, એ છોરા કડી ગોમ જ્યો તો. બસ આટલું જ આવડો. દૂધ 10ની છાસ મસાલા વાળી હો.
મસાલા વાળી છાશ.
અને છે મોઢું મળી ગયું. હા હા, ભાઈનું ધમકાયો ધમકાયો ગુ.
બોલો. ચમ? હે? ના ના, કાંઈ નહીં.
જય માતાજી,
શું બોલ્યા, શું બોલ્યા?
જય માતાજી.
મને ખબર છે, મને જોઈને કહો છો તમે.
શું બનાવ્યું? ડુંગળી?
ડુંગળી સમારે પાપડ તો બે મગ બનાયા, મગ
હા, નહીં મારા ઝટકો લગા.
મગ બનાયા છે, મગ ભાત રોટલી.
હવે લાગ્યો લાગ્યો. શીખો બરોબર.
એ પર્વત ઉડી ગયો.
પર્વત તો ઉડી ગયો તારો.
મોક્ષાનો પર્વત.
કે તે ઉડી ગયો પર્વત?
મગ ભાત, રોટલી, ડુંગળી. મને ઉધરસ આવે. છેલ્લી ડાકલી મોટી કરેલી. સીધી બેસ, ખાવાનું સીધું બે, ખબર નહીં પડતી.
એટલે બોર્ડ
ચંપા ખાતા ખાતા કુદમ કુદા કરે આખો દાડો. શું કે આમો તે ગળ્યા નહીં થાય.
એમાં બોર્ડ
હા, ચાલશે, અમે મૂકી દઈશું અલગથી ગોળ. છાશ પીએ.
એ તો પપ્પા
આપણી પત્ની તો કામ કરે? હા,
આપણી પત્ની પૂરી પત્ની મારી હોય, તારી હોય.
તારી ખરી, મારી ખરી.
તારી તો મમ્મી હે. ઝઘડો થઈ ગયો. મોક્ષાન તો મારી, બાપરે. અરે મોક્ષાન તાકાત જ નહીં, ખાતી નહીં એટલે બરોબર રોટલી એ નહીં ખાતી આજે.
ચૂટલા.
વાહ વાહ.
જો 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 જો, હાથ બગડે ભલે પણ ચટણી ખાઈ લઈશું. આ તો
એટલે એ
જોરદાર છે રિયલમાં. વાલ લગાઈ ગયો છે. ચલો, ફાઇનલી ફેસબુકના પૈસામાંથી ગીઝર લાગી ગયું છે. હા, ફેસબુકના પેમેન્ટમાંથી લાગ્યું છે ગીઝર.
આરામ ને
જાડી એ ટી શર્ટ કાઢતી હતી.
આવું. ના, વિડિયો ઉતારશું, બોલ. હાય એવું બોલ, હાય બોલ, હાય વિડિયો બોલ. હાય. How are you?
ના વાગ્યા છે 12, હજી કામ ચાલુ છે ગીઝર લગાવવાનું. ગીઝર લાગી ગયો, 4 ફીટ થાય, ઇલેક્ટ્રિક વાયરિંગ કરવું પડે. ટેબલ નહીં તો જો મજા આવા
Are you enjoy? Are you enjoy?
નહીં બોલા જાડી.
Hey, are you enjoy?
મજા આ રહા હે. બા કૂતરો ચમ આવું કરી લે. ચલો, ફાઇનલી ગીઝરનું કનેક્શન થઈ ગયું છે. ચેકિંગ થાય છે, ગરમ પાણી આવે કે નહીં.
એ બરાબર હા ફિટ કરજો, એ ના એને લોચા વાળું થઈ જાય એટલે બીજું નખાઈ દે,
ચાલશે, હારું.
બીજું લાવવું પડશે કે મને ચોલા કરશે તો.
બીજું મોટું નખાઈ દે. હા બેટા, તમારા કઈ કહેતા નહીં.